કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાનો મેળો શ્રદ્ધાંજલિ સાથે ખુલ્લો મુકાયો. પહેલગામમાં આતંકી હુમલો થતાં દેશ દુઃખમાં ડૂબેલ હોવાથી કોમી એકતાના પ્રાથમિક પ્રતીક હાજીપીર બાબાના મેળાને સાદગીથી મેળાને ખુલ્લો મૂકવામાં આવેલ. કાશ્મીરમાં આતંકી હુમલાના લીધે સમગ્ર દેશ દુઃખમાં ડૂબેલ છે, ત્યારે હાજીપીર બાબાના મેળાનો ઉદ્ઘાટન કાર્યક્રમ સાદગીથી કરવામાં આવ્યો હતો. કોઈપણ ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો નહીં, માત્ર ચાદર સાદી રીતે ચડાવી અને દેશ માટે અને કાશ્મીરના નાપાક સાજિશના શિકાર થયેલ હિન્દુ મુસ્લિમ ભારતીયો માટે દુઆ માંગવામાં આવી હતી અને ચાદર સાથે દુઃખ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને હુમલાનો શિકાર થયેલ બે કસૂર હિન્દુ મુસ્લિમ ભારતીયો માટે ખાસ દુઆ કરવામાં આવી હતી કે દેશ આતંકની નાપાક હરકતોથી બચી રહે અને ભારતમાં હંમેશા અમન, સુકૂની, સલામતી રહે તે માટે દુઆ પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે અંજારના અનવરશાહ બાપુ, અનુબાપુ, કૌસર અલી બાપુ, આગેવાન તરીકે હાજી ઇબ્રાહીમ હોલેપોત્રા, ઇકબાલભાઈ જહતા, યાકુબ મુતવા, હાજી ગફર શેખ, હાજી સરપંચ, હાજી ઇસ્માઇલભાઈ તલાટી, શ્રી અમીનભાઈ સમા, દરગાહ કમિટીના હાજી અબ્બાસ મમુજારો અને આસપાસના તમામ આગેવાનો જોડાયા હતા. તમામ વ્યવસ્થા હાજીપીર મેળા સમિતિ દ્વારા ગોઠવવામાં આવેલી હતી.